વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા મનહર પાર્ક સોસાયટીના એક મકાનમાં ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગ્યા બાદ અચાનક બ્લાસ્ટ થયો હતો, જેમાં પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરિવારમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા, પ્રિયંકા ગુપ્તા ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે પરિવારને બચાવવા જતા 24 વર્ષીય વિશ્વજીતનું દાઝી જતા મોત થયું હતું. બનાવની જાણ થતાં જ ત્વરિત સ્થાનિક લોકોએ અગ્નિશામક દળને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડના જવાનો તુરંત ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી અને ઘાયલોને નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસ તેમજ ફોરેન્સિકની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી હતી અને ઘટનાની તપાસ હાથ ધરાઈ છે. જ્યારે બીજી તરફ યુવકના મોતથી સમગ્ર વિસ્તારમાં ઘેરા શોક અને ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.